Kheralu municipal high school અને દિવાળીબા ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે શિષ્યવૃત્તિની પરીક્ષા યોજાઈ. ખેરાલુની બંને સ્કૂલમાં ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓએ શિષ્યવૃત્તિની પરીક્ષા આપી. મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં પ્રિન્સિપાલ વિનુભાઈ ચૌધરી સહિત શિક્ષકોની ટીમ દ્વારા દસ બ્લોકમાં વિદ્યાર્થીઓ માટે બેઠક વ્યવસ્થા કરી અને માઇક પર એનાઉન્સમેન્ટ કરી સૂચનાઓ આપવામાં આવી. મ્યુનિસિપલ હાઈસ્કૂલના આચાર્ય વિનુભાઈ ચૌધરીએ મીડિયા સમક્ષ પણ વિગતો આપી. ONLINE TV NEWS, Suresh Thakor સાથે ફારૂક મેમણ, Kheralu.
અ, શું કહેશો સાહેબ, આજે અ, શેની પરીક્ષા લેવાઈ રહી છે અને કેટલા વિદ્યાર્થીઓ અહીં ભાગ લેશે?
આજે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા પીએસઈની એક્ઝામ અમારી મ્યુનિસિપલ હાઈસ્કૂલની અંદર બ્લોક દસની અંદર ફાળવવામાં આવેલા છે. એમાં બસો સત્યાસી વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે અહીંયા.
આ પરીક્ષાથી વિદ્યાર્થીઓને શું ફાયદો થાય અને શું એ- એનો બેનિફિટ?
આ પરીક્ષાથી વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિનો લાભ મળે અને જો મેરિટમાં આવે તો એને ઉચ્ચ અભ્યાસ અર્થે દર વર્ષે બાળકને શિષ્યવૃત્તિ મળે, જેના કારણે વાલીનો બોજ ઓછો થાય અને સારું શિક્ષણ પ્રાપ્ત કરી શકે. એટલા માટે પ્રાથમિક શિક્ષ શિષ્યવૃત્તિ અને માધ્યમિક શિષ્યવૃત્તિની પરીક્ષા આજે યોજાઈ છે, જેમાં અમારા સેન્ટર ઉપર પ્રાથમિક શિષ્યવૃત્તિની પરીક્ષા લેવાઈ રહી છે.